હજી બે દિવસ પહેલા માર્યા હતા. આ જ વ્યક્તિએ બે દિવસ પહેલા માર્યા હતા. ત્યારે તમે ક્યાં હતા? ક્યાં ગયા હતા ત્યારે?
એમને એને માર્યા ત્યારે વિચાર થયો ને કોઈ કે જ નહીં.
તમારી
આજે સવારે જ એક સ્ટોરી કરી હતી ગોંડલની, પોલીસ પર પ્રહાર કર્યા હતા અને તંત્ર પર સવાલો ઉઠા સવાલો ઊભા કર્યા હતા. હવે કદાચ ત્યાંના એસપી હિમકરસિંહ એમને ખબર પડી હશે કે ભાઈ ગુનાહિત પ્રવૃત્તિ કરનારાઓ વધી ગયા છે અને આપણે જે કાયદો અને વ્યવસ્થાની વાતો કરીએ છીએ એ બધી જ હાળી પોકળ સાબિત થાય એ પહેલા આપણે ગુનેગારને પકડી લઈએ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી લઈએ. તો ગોંડલના એ ગુંદાળા ગામે ગ્રામ પંચાયતના પ્લોટની ફાળવણી મુદ્દે સરપંચ ઉપર જે હુમલો કર્યો હતો જે વ્યક્તિએ, એ વ્યક્તિને પોલીસે પકડી પાડ્યો છે અને હવે એમને કદાચ કાયદાનું ભાન થઈ જશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત સવારથી ગોંડલની કરીએ છીએ. ગોંડલમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ કથળેલી છે. આ વાસ્તવિકતા આપણે સ્વીકારવી પડશે. એ પોલીસ ભલે એવું કહેતી હોય કે કાયદો અને વ્યવસ્થા અમારી ત્યાં બહુ સરસ છે, તો સાહેબ જો તમારી ત્યાં હિમકરસિંહ તમને પૂછું છું કે જો તમારી ત્યાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ સારી હોય તો પછી આ લોકોમાં ડર કેમ નથી? કોઈ એસપી એવા કોઈ મોટા અધિકારી હોય જે એમ કહેતા હોય કે અમારા વિસ્તારમાં ભાઈ આવું છે જ નહીં, ગુંડા તત્વો છે નહીં, તો આ તમારા વિસ્તારના ગુંડા તત્વો કેમ આવી ધમાલો મચાવે છે? કેમ ખુલ્લેઆમ લોકોને મારી રહ્યા છે નાની નાની વાતોમાં? જો આવું થતું હોય ને તો પોલીસ પ્રશાસનને વિનંતી છે કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સારી છે એ વાત એ બણગા ફૂંકવાના આજથી જ બંધ કરી દો ભાઈ. તમે સાબિત કરી દો કે હા ભાઈ એ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળેલી છે. ગોંડલની અંદર જે ઘટના બની, સરપંચને માર મારવામાં આવ્યો ગોંડલના ગુંદાળા ગામે, માફ કરજો, એ ઘટના બની કે જ્યાં એ સરપંચને માર મારવામાં આવ્યો, જમીનને લઈને હુમલો કરવામાં આવ્યો. ગામના ત્રણ શખ્સોએ સરપંચ પર કરેલા હુમલાથી સમગ્ર ગામમાં તંગદિલી ફેલાઈ ગઈ હતી અને ગ્રામજનો રસ્તા પર ઉતરી આવ્યા હતા. જોકે ગોંડલમાં સતત એક મહિનાથી અનેક એવી ઘટનાઓ બની છે નાની મોટી કે જેને લઈને ગોંડલ ખૂબ ચર્ચામાં છે. કોઈ પણ ઘટના હોય, હું નામ નથી લેતો બીજી ઘટનાની, કારણ કે અત્યારે વાત આ સરપંચને માર મારવાની ઘટના કરી રહ્યો છું. આ ઘટનામાં મુખ્ય આરોપી હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુભા જાડેજા અને બે અન્ય શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી અને પોલીસે તે લોકોને તાત્કાલિક કાર્યવાહી કરીને એ આરોપીઓની ધરપકડ કરી લીધી છે. ગોંડલ ડિવિઝન ડીવાયએસપીએ આરોપીની ધરપકડનો વિડીયો બતાવ્યા બાદ સ્થિતિ નિયંત્રણમાં અત્યારે આવી ગઈ છે. પહેલા એ વિડીયો જુઓ કે જેની અંદર એ આરોપી કે જે રાત્રિના સમયે એક સરપંચ ઉપર નજીવી બાબતે હુમલો કર્યો હતો અને ત્યાંથી નાસી છૂટ્યા હતા.
તો આ તમે જોયો ને, આ એ જ વ્યક્તિ છે કે જે ગોંડલના એ ગુંદાળા ગામની અંદર એક સરપંચ પર હિચકારો હુમલો કર્યો. જો કે સરપંચ સારવાર હેઠળ છે અને પાવડાનો જે હાથો આવે એનાથી એમને માર મારવામાં આવ્યો હતો. આ બધી જ ઘટનાઓ બની ત્યારે સવારથી અમે સતત સવાલો એ પ્રશાસન અને પોલીસ પર કરી રહ્યા છે. પોલીસ પ્રશાસન, ત્યાંનું તંત્ર, આ બધા જ ત્યાંના સ્થાનિક નેતાઓને પણ અમે કહી રહ્યા છે કે તમારા જ વિસ્તારમાં આવા લુખ્ખા ગુંડાઓ ફરે છે ભાઈ, તો તમે કોઈને કમ્પ્લેન કરો, કારણ કે તમારું તો માને છે ભાઈ. તમે જો ત્યાંના મુખ્ય હોય તો તમારું કેમ નહીં માનતા હોય કે તમારી ઉપર એ પ્રેશર છે, આવું પણ માની લઈએ આપણે. પણ સરપંચના જણાવ્યા મુજબ સો વારના પ્લોટની ફાળવણીનો વિવાદ ચાલી રહ્યો હતો. પ્લોટ નંબર પંચાવન નાઝા ભરવાડ અને નાથા સાકરિયાના નામે સંયુક્ત હતો. હિતેન્દ્રસિંહે આ પ્લોટ નાઝા ભરવાડને આપવા માટે સરપંચને કહ્યું હતું, પરંતુ સરપંચે પોલીસ સ્ટેશનમાં નાથા સાકરિયાની તરફેણમાં રજૂઆત કરી. આ બાબતનો ખાર રાખીને હિતેન્દ્રસિંહે સરપંચ પર હુમલો કર્યા હોવાનો ખુલાસો થયો છે. આ મુદ્દે પોલીસ શું કહી રહી છે એ પણ સાંભળો પહેલા.
Gondal તાલુકા પોલીસ સ્ટેશનના ગુંદાળા ગામે ફરિયાદી ગોરધનભાઈ ચોથાભાઈ ડાભી, ઉંમર વર્ષ પચાસ, તેને આવી એફઆઈઆર રજીસ્ટર કરાવેલી કે તેના ગામના હિતેન્દ્ર ઉર્ફે હિતુ જાડેજા અને અજાણ્યા બે માણસોએ તેના પર લાકડાના ધોકા વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી મૂંઢમાર મારેલો હોય. જે અનુસંધાને બનાવ બનવાનું કારણ એવું છે કે આ કામે જે ફરિયાદી છે તે હાલે ગુંદાળા ગામના સરપંચ હોય અને તેના ગામમાં સો વારિયા પ્લોટ નંબર પંચાવન, જે એક પંચાવન નંબરના પ્લોટના સનદ ઉપર બે નામો હોય, જેમાં જે આરોપી છે તે બીજા માણસોને લેવા આપી દેવાનું કહેતા હોય પ્લોટ, પરંતુ સરપંચે આ કામે જે નિયમ અનુસારની કાર્યવાહી થશે એવું જણાવેલું હોય, જેનો ખાર રાખી ખાર રાખી આ કામે હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુ જાડેજા તથા અજાણ્યા બે માણસોએ હુમલો કરવામાં આવેલો સરપંચ ઉપર. જે અનુસંધાને તાત્કાલિક ગઈ રાતે જ આ હિતુ જાડેજા અને અન્ય બે અજાણ્યા માણસોને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને આ બાબતની આગળની તપાસ Gondal તાલુકા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે. અને ગઈ રાત્રે જે ગ્રામજનોની રજૂઆત હતી કે આરોપી બાબતે તેઓને ગઈ રાત્રે જ અટક કરવામાં આવેલા છે અને ગામમાં હાલે શાંતિ છે. આમ આ તપાસ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે.
તો હાલ હવે આ આરોપીઓની પકડ થઈ ગઈ છે, ધરપકડ કરી લેવામાં આવી છે. ગુંદાળા ગામમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે મોટી સંખ્યામાં પોલીસ ફોર્સ પણ હવે તૈનાત કરી દેવામાં આવી છે. પોલીસે ગ્રામજનોને કાયદો હાથમાં ન લેવા પણ અપીલ કરી છે. જોકે પોલીસે લોકોએ કોઈ કાયદો હાથમાં લીધો પણ નતો. એની જે માંગણીઓ હતી કે ભાઈ તાત્કાલિક તમે પકડો, સ્વાભાવિક છે પોલીસે કામગીરી રાતે ને રાતે શરૂ કરવી પડે અને પોલીસ કદાચ કરી પણ છે, એટલા માટે તો આજે અત્યારે એ આરોપીઓ પકડાઈ ગયા છે. બાકી તો ઘણા એવા રીઢા ગુનેગારો ફરે છે, નથી પકડાતા સાહેબ. બાકી ગોતવા હોય ને તો પોલીસ મંદિરમાંથી ખોવાયેલા ચપ્પલે શોધી આપે ભાઈ, જો નીતિ સારી હોય. સમાજની વાડી ખાતે એકત્ર થવા જણાવ્યું છે. એ આખો હવે કોળી સમાજ છે તે એકઠો થવા પણ એમને કહ્યું છે. હવે ગઈકાલે રાતથી શું થયું એના પર પણ થોડી નજર કરી લઈએ કે ગુંદાળા ગામે રામજી મંદિરના ચોકમાં એ ગુંદાળાના સરપંચ પર હુમલો થયો. પાટીદારો અને ક્ષત્રિયોનો વિવાદ હજુ શમ્યો નથી, ત્યાં કોળી સમાજના સરપંચ ઉપર હુમલો થતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે અને ગોંડલની અંદર જે કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડી ગયા છે. વાહન ઉપર લખેલા ગાંડા ગરાસિયા નામના એ શખ્સનો સરપંચ પર હુમલો થયો છે. ગાંડા ગરાસિયાએ ગુંદાળા ગામના સરપંચ ગોરધનભાઈ ડાભીને પાવડાના હાથા વડે માર માર્યો હોવાનું સામે આવ્યું હતું. ગુંદાળા ગામમાં રહેતા હિતુભા જાડેજા એ જ ગાંડો ગરાસિયો, એને ઉર્ફે આપણે નિકનેમથી બધા એ રીતે બોલાવતા, એણે સરપંચ પર હુમલો કર્યો હોવાની વિગતો પણ સામે આવી હતી. ઘટનામાં આવી હતી કે સો વારના પ્લોટને લઈને સરપંચને માર માર્યો હોવાની વિગતો સામે આવી હતી. સરપંચ પર હુમલો થતા સમસ્ત ગુંદાળા ગામ ત્યાં એકઠું થયું હતું. પોલીસના દાડે દાડા રાત્રિના જ ઉતરી ગયા હતા. તેમાં તાલુકા પોલીસ, એલસીબી, એસઓજી સહિતની પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી હતી અને આરોપી હિતુ જાડેજાના ઘર નજીક સમગ્ર ગ્રામજનો એકઠા થઈને આરોપીને ઝડપી પાડવાની માંગ કરી હતી અને પોલીસે એ બધા જ આરોપીઓને પકડી લીધા છે. હુમલાનો ભોગ બનેલા સરપંચ ગોંડલ સરકારી હોસ્પિટલમાં અત્યારે સારવાર હેઠળ છે. ગોંડલની આ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને તમારું શું માનવું છે અને ગોંડલ પોલીસ પ્રશાસનને લઈને તમારું શું કહેવું છે, કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.